ઘરે જ જશે ને?
હા, લાગે તો છે કે બાને બાપુ ઘરે હશે, પણ આપણે કયા મોઢે એની સામે ચાહું?
તો જરાય ચિંતા ના કર. અહીંયા સુધી આવ્યા છીએ તો હવે મળીને જ જઈએ ને. ચાલ.
બાપુ,
લે, અરે મારો દીકરો આવ્યો. સુખી રે બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેસો. અરે હોનુની માં, બારણે આવ્યું તો કોણ આવ્યું છે?
સોનું, મારી દીકરી,
બા, કેમ છે તને?
મને તો સારું છે બટા, પણ તું આમ કાંઈ કીધા કર્યા વગર, નહીં ફોન નહીં કાંઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કુમાર.
બેસો.
જય શ્રી કૃષ્ણ. તમારી તબિયત કેમ છે?
અમારી તબિયત તો સારી છે, પણ તમે લોકો કેમ છો? અને ખાસ કરીને અશોકભાઈ ક્યાં છે?
હા બા, ક્યાં છે અશોકભાઈ?
બેટા, ભાઈને તો હું વાત કરું તને, ન્યા ત્યાંથી આવ્યો ને અશોક, પછી બસ દિવસ અને રાત એ વાસ્યા જ કરે છે.
કેમ,
નોકરી છોડી દીધી અને હીરાય છોડી દીધા. બસ એ અઢાર વીસ કલાક વાસ્યા જ કરે છે.
એમની તબિયત તો સારી છે ને?
તબિયત તો સારી છે કુમાર એની, પણ તમારા ઘરે જે એની હારે વર્તન થયું ને એના લઈને એ બહુ દુઃખી છે.
હું માનું છું કે કોઈ પણ માણસ હોય પણ એ આ બધી વસ્તુ સહન ન કરી શકે. અને સાચું કહું તો ભૂલ અશોકભાઈની કંઈ જ નથી, એમનો તો કંઈ વાંક જ નથી. અને એટલા માટે જ અમે એમને અને તમને અહીંયા મળવા આવ્યા છીએ, અશોકભાઈની માફી માગવા આવ્યા છીએ.
હા બા, અશોકભાઈ, અમે તમારી માફી માંગવા આવ્યા છીએ. હા, અમારા મીરાબેન છે ને, એને ઝાઝી ખબર નથી પડતી,
પણ કુમાર
એવું નથી, હું કોઈ વસ્તુ છુપાવવા નથી માગતો. જે છે એ સાચું કહી દઉં છું. મીરાના સંબંધ મંજૂર જ નહોતો અને અમે તમારા સાથે જોવા જઈએ તો ખોટું કર્યું છે. જ્યારે સોનું આણું તેડીને એના સાસરિયામાં આવી ત્યારે જ મીરાએ ના પાડી દીધી હતી કે એ ક્યારેય તમારા ઘરની વહુ બનવા નહોતી માગતી, પણ અમે આ વાત છુપાવી હતી.
પણ કુમાર, મીરાએ આવું કર્યું ને એ વાતનું મને દખ નથી, પણ જ્યારે તમે અહીંયા પહેલી વાર આવ્યા તમારા બા અને બાપા, ત્યારે મારા ભેરુએ મારી આગળ એ વાત છુપાવી હતી. તમારા બાપાને તો બધી ખબર જ હતી કે મીરા આ ઘરે આવવા નથી માગતી, પણ જો આજે એ ફક્ત મારો વેવાય જ હોત ને તો હું આ વાતનો જવાબ એની પાસે માગેત, પણ મારો ભેરું છે ને એટલે હું મજબૂર છું, હું ત્યાં સુધી નથી આવ્યો.
સાચું કહું તો તમે લોકો બહુ સીધા સાદા અને ભલમનસાઈવાળા માણસો છો. આ મારા બાપુથી ભૂલ થઈ ગઈ છે અને એમના વતી હું તમારી માફી માગું છું. પણ આ ભૂલ કારણ કે હું સોનુ સાથે રહેવા માગતો હતો.
ના કુમાર, તમે શા માટે માફી માગો છો? બસ તમે અને સોનું ખુશ છો ને એટલે અમારા માટે બધું જ સારું છે. અને હા, કહેવાય છે પાડાને વાંકે પખાલીને દામ ન દેવાય. તમારા બાપુની ભૂલનું તમે શા માટે પસ્તાવો કરો? જે થઈ ગયું એ ભૂલી જાઓ. અને હવે તો આ વાતને મારો દીકરો પણ ભૂલી ગયો છે. બસ હવે તો એનું એક જ લક્ષ્ય છે, એને જે પદ મેળવવું છે ને એના માટેની દિવસ રાતની મહેનત. એ ખાતો પણ નથી એટલા માટે કે ખાય અને કદાચ ઊંઘ આવી જાય તો. બસ મારા હાથનું એક ગ્લાસ દૂધ જ પીવે છે, એ પણ પરાણે. અને હવે તો હું અને એના બાપુ અમે બંને પણ એ જ ઈચ્છીએ છીએ કે જે પદ મેળવવા માટે મહેનત કરે છે ને, મારો ઠાકર એને એ પદ આપીને જ રહેશે, બીજું કાંઈ નહીં.
હા જમાઈ, તમારા ઘરમાં મીરાએ અને તમારા બાપાએ જે ભૂલ કરી છે ને, પણ એની સામે તમારામાં એટલા સારા સંસ્કાર છે અને મારી દીકરી સાથે અને મારી દીકરીને તમારી સાથે મન મળી ગયા છે ને, એટલે જ અમે આગળ કાંઈ બોલતા નથી. કારણ કે મને ખબર છે કે દીકરી સાસરે ગયા પછી જો બે માણસના મન મળી ગયેલા હોય અને પછી ભલે ટાઢો ટુકડો ખાવો પડે ને તો પણ એ શાંતિથી ઊંઘી શકે છે.
જુઓ, જે કંઈ પણ થયું ને, આમ જોવા જતાં સારું જ થયું છે. પણ અશોકભાઈ સાથે મીરાએ જે વર્તન કર્યું, એને જે શબ્દો કીધા, એ બધા ખોટા હતા. અને એના બદલ હું ફરી એકવાર તમારી માફી માગું છું.
ના જમાઈ,
કુમાર, કુમાર, એમાં મીરાનો પણ વાંક નથી. આ બંનેનો સંબંધ ઈશ્વરને જ મંજૂર નહોતો એટલે જ તૂટ્યો છે. મીરા તો ખાલી નિમિત્ત માત્ર બની છે. તમે ચિંતા એ ન કરતા અને માફી એ ન માગતા.
હા, આમ જોવા જઈએ તો સારું થયું કે મારી બેન અહીંયા તમારા ઘરે ન આવી. તમે એને હજી સારી રીતે ઓળખતા નથી. જો કદાચ એ ભૂલમાં પણ આ ઘરમાં આવી હોત ને તો તમને લોકોને પણ સરખી રીતે રહેવા ન દે.
હા
અને એની આ શહેરની હેબિટ, એની આદતો, એ બધું હું જાણું છું. એ ક્યારેય તમારા ઘરમાં સેટ ન થાત અને એના લીધે તમે ના તો મારા બાપુને ફરિયાદ કરી શકત કે ના તો મીરાને.
હા, કહેવાય છે ને, જે થાય તે સારા માટે થાય. એ ઘટના સારી હોય કે દુઃખદ હોય, એ થોડીક વાર માટે જ હોય, પછી એની મેળે એનો રસ્તો કરી લેતી હોય છે. બસ મારા અશોકના જીવનમાં પણ કંઈક આવું જ બન્યું છે.
બા, બાપુ, અમે ભાઈને મળીને આવી.
હા, અશોકભાઈ ક્યાં છે?
એ વાડીમાં ઝાડવા હેઠે વાંચતો હશે.
તે જોઈ છે ને?
હા.
અમે એને મળી આવીએ.
હા જાઓ.
હા, જઈ આવો.
ચાલ.
હા.
હાશ, રિઝનિંગ પૂરું, કરંટ અફેર પૂરું, ગુજરાતી વ્યાકરણ પૂરું, અંગ્રેજી વ્યાકરણ પૂરું, આખો સિલેબસ પૂરો. અને હા, કાલથી પાછું બધું રિપીટ કરવાનું છે, પણ વાંધો નહીં, કાંક તો આનું પરિણામ આવશે ને, તો આમાં તો હું પાસ થઈને રહીશ. અરે બનાવી તમે બેન?
ભાઈ, કેમ છે વીરા?
સારું છે બેન, તને કેમ છે? અને બનાવી તમને?
મારી તબિયત પૂછીને મને શું કામ શરમાવો છો અશોકભાઈ? મને ખબર છે કે અમારા ઘરમાં તમારું બહુ અપમાન થયું. હું આવું ક્યારેય નહોતો ઈચ્છતો અને એટલા માટે જ અમે તમને મળવા આવ્યા છીએ.
અરે બનાવી, આમાં તમારો થોડો કઈ વાંક છે, જે વાંક છે એ બધો મીરાનો છે. અને હા, એનો પણ વાંક કાંઈ નથી, અત્યારે સમય એવો હાલે છે, સમજ્યા તમે?
જુઓ, હું માનું છું કે તમે ઉદાર દિલના છો એટલે ભૂલી જવા માગો છો ને, પણ તમે એવું ક્યારેય ના વિચારતા કે હું સોનુને ક્યારેય દુઃખી કરીશ.
મારા ઘરમાં એ ક્યારેય દુઃખી નહીં થાય. અને રહી વાત મીરાની, તો એને ભૂલ કરી છે, તમારી સાથે અન્યાય કર્યો છે. માનું છું કે એને તમારી સાથે રહેવું નહોતું, કંઈ વાંધો નહીં, એ શબ્દો એ પ્રેમથી પણ કહી શકતી હતી, પણ તમારું અપમાન કરવું, તમને ન કહેવાના શબ્દો કહેવા, હા મને જરાય નથી ગમ્યું.
અરે
અને એટલા માટે જ એના તરફથી હું તમારી માફી માગું છું.
તમારે માફી માગવાની કાંઈ જરૂર નથી. અને તમે આ અપમાનની વાત કરો છો તો આપણું જ્યાં સુધી અપમાન ન થાય ને ત્યાં સુધી માનની ખબર ન પડે, સમજ્યા તમે? એટલે તમારે માફી નથી માગવાની.
ભાઈ, મારી બેનને પણ તું માફ કરી દેજે. મને પણ ખબર પડી જ ગઈ હતી, પણ તો પણ મેં તારાથી છુપાવ્યું.
અરે બેન, એમાં તારે માફી ક્યાં માગવાની જરૂર છે? આમાં બધાય હારા છે, બસ એક મીરાના મગજમાં કંઈક ઘૂસી ગયું છે એટલે એણે એમ કર્યું, બાકી તો ક્યાં કાંઈ વાંધો હતો.
પણ
અને આમાં તો કાંઈ એનો પણ કાંઈ વાંક મને નથી લાગતો.
જુઓ, જે થવાનું હતું એ થઈ ગયું છે અને તમે એને ભૂલવા માગો છો એ બદલ તમારો આભાર માનું છું. અને આ સંબંધને તમે લોકો નિભાવતા જાણો છો, તોડવામાં નથી માનતા. પણ મને એક વાત નથી સમજાતી કે તમે આ બાપુજી વાત કરતા હતા કે ચોવીસ કલાકમાં વધારે કલાકો વાંચવામાં કાઢો છો, અને મને એવું લાગે છે કે કદાચ તમને એ શબ્દો વાગી ગયા હશે અને એટલે જ તમે એકાંતમાં સમય વિતાવો છો, આ પુસ્તકો સાથે સમય વિતાવો છો, એવું કંઈ છે?
હા, કારણ કે એ પણ મને ઘા વાગ્યા જ છે. અને બીજું એ કે મારા બાપુજીએ કેટલી મહેનત કરી છે, તો એનું કાંઈક પરિણામ તો લાવવું પડશે ને. અને મને વિશ્વાસ છે કે એક દિવસ જરૂર હું પરિણામ લાવીશ.
અમે પણ એવી જ આશા રાખીએ છીએ. તમે જો આવી રીતે મહેનત કરતા રહેશો તો તમને તમારો હક મળતા કોઈ નહીં અટકાવી શકે.
હા ભાઈ.
તમારે જે જોતું છે તમને મળીને રહેશે.
હા, અને બીજી વાત એ કે જુઓ, હું આ હું જૂની વાતો બધી ભૂલી ગયો છું, એટલે હવે છે ને એ બધી વાતો મૂકો અને હવે હું તમારો હાળો છું, બનાવી નહીં, સમજ્યા તમે? એટલે હું ન્યા તો નહીં આવી શકું, પણ ક્યારેક ક્યારેક મારી બેનને તમે અહીંયા મળવા આવતા લેજો.
અરે કેમ નહીં, અમે જરૂરથી મળવા આવીશું. અને અને કોને કહ્યું કે તમે ત્યાં ન આવી શકો? તમે પણ આવજો. હા, મારી બેન સાસરીએ જતી રહેશે પછી ત્યાં તમને કોઈ કહેવાવાળું છે જ નહીં. અને એમ પણ મારા પપ્પા અને મમ્મી તો તમને સારી રીતે ઓળખે છે. આપણા જૂના સંબંધો કંઈ ભૂલાઈ થોડા ગયા છે. તમે ગમે ત્યારે અમારા ઘરે આવી શકો છો અને હવે બીજી વાર ક્યારે તમારું અપમાન નહીં થાય.
હા, ના ના, મેં તમને કીધું ને કે અપમાન આપણું થવું જ જોઈએ, તો જ આપણને કોઈક માન આપે ને એ ખબર પડે.
સારું કહેવાય કે તમે આવા વિચાર રાખો છો.
હા,
હા, હવે અમે તમને ડિસ્ટર્બ તો નથી કર્યા ને?
અરે ના ના, અને તમારે તે આજ રોકાવાનું છો? હા
અમે રોકાશું, પણ પહેલાં ચા પીવાની ઈચ્છા થઈ છે. આપણે સાથે બેસીને ચા પીએ.
હા ભાઈ, હા, મેં તને મારા હાથની ચા તો બહુ ભાવે છે ને. હા.
હા બેન.
અરે હું હમણાં ગામમાં ગયો ને ત્યાં ગામમાં બધે વાતું થતી હતી.
હું વાતું થતી હતી?
એ કે તમારો છોકરો છે ને કાંઈક ઓલું ઓફિસે શું કહેવાય એમાં કાંઈક ભણતો હતો, કાંઈક કર્યું હતું ને ફોર્મ બોમનું, એમાં પાસ થઈ ગયો છે.
હું વાત કરો છો?
હા,
એલા એ ગામને તો ટેવ પડી હોય એવું જ છે ને, તમારી હારે મજાક કરતા હશે.
અરે ના હો, આપણા અશકાએ કાંઈ મહેનત ઓછી નથી કરી, એ હાસુ જ બોલતા હોય. અને કાંઈક મોટો સાહેબ બન્યો છે, પણ હવે હું કયા ઓલામાં સાહેબ બન્યો હોય એ ખબર નહીં.
મારી વાત સાંભળો, તમે છે ને અત્યારે આટલા બધા હરખુડા ન થઈ જાઓ. આવા દ્યો અસકાને. હું તો અસકાના મોઢે સાંભળું ને ત્યારે માનું, બાકી ગામ તો બોલ્યા કરે, આમે બોલે ને આમે બોલે.
<laughs> અરે ગામ થોડું ખોટું બોલે, જોજે તું આવવા દે અસકાને.
તમે આખા ગામમાં કહેતા ને મારો દીકરો બહુ મહેનત કરે છે ને એ કંઈક મોટો સાહેબ બનવાનો છે, એટલે એ બધાય તમારી મજાક કરતા હોય કહું છું.
ના એવું કાંઈ ન હવે, હવે તુંય પણ પછી હાવ વાતને ઊંધી લે. આ સારી વાત છે તો સારું બોલ ને.
એ સારું, આવા દ્યો અસકાને.
આવવા દે અસકાને, આગણિયા ખબર પડી જાય જે હશે ને એ.
બા, બાપુજી, હું કલેક્ટર બની ગયો છું
હા, હું વાત કરીશ,
હું વાત કરે છે, મારો દીકરો કલેક્ટર બની ગયો.
અને એ પણ આપણા જ વિસ્તારમાં મારી પોસ્ટિંગ થઈ છે.
કલેક્ટર બની ગયો મારો દીકરો.
વાહ, અમરેલી જિલ્લામાં નામ તો રોશન કરી હો બેટા.
બટા, આ જો બધાય ટાસકા ફૂટ્યા, એ હવે છે ને સફળ જ સફળ છે બટા.
તારી મહેનત રંગ લાવી ખરી હો બેટા. અરે મને તો એમ થતું હતું કે મારો દીકરો વાસી વાસીને પાગલ ન થઈ જાય ને તો સારું, પણ આ વાસી વાસીને તે છે ને બધાને પાગલ કરી દીધા.
અસકાન બાપુ, તમે કહેતા હતા ને એ હાવ હાચી વાતો. ગામમાં બધાય તમને કહેતા હતા ને સાહેબ થઈ ગયો, સાહેબ થઈ ગયો, જો હાચે સાહેબ થઈ ગયો.
હા,
અને બા, બાપુજી, મોટી ગાડી, બંગલો બધુંય મને મળ્યું છે.
એ લોકો તરફથી મળ્યું છે બધું.
હા.
લે, મારો દીકરો હવે બંગલામાં રહે.
અરે બા, આ તમે કેવી વાત કરો છો? હું એ બંગલામાં એકલો નહીં રહું, તમે બે મારી હારે જ રહો.
તઈ
પણ હે બેટા, આ કલેક્ટરનું નામ તો અમે સાંભળ્યું છે, પણ આ કલેક્ટર એટલે
અરે ડેપ્યુટી કલેક્ટર.
તો પાછી કરી
અરે જિલ્લાના કલેક્ટર આવે કે નહીં
એટલે પોલીસ.
ઈ તમે નો સમજો, ઈ જે બન્યો ઈ બસ થઈ ગયો ને.
એ તો
મારો દીકરો મોટો સાહેબ થઈ ગયો ને બસ.
હા, સાહેબ થઈ ગયો બસ હો.
અરે મારો દીકરો,
અરે બાપુજી, આ આપણા જિલ્લાના બધાય કારોબાર હવે મારા હાથમાં છે.
હું વાત છે બેટા, બસ મારું આ જ સપનું હતું કે મારો દીકરો કાંઈક બનીને બતાવે બસ, અને આજે તે મારું સપનું પૂરું કર્યું હો બેટા.
મારો દીકરો.
અરે સપનું પૂરું કર્યું, પણ એમાં અમારા બેના આશીર્વાદ મારી હારે હતા.
હા બટા, અમારા આશીર્વાદ હતા, તારી મહેનત હતી. પણ બટા એક વાત યાદ રાખજે, મેં એવું સાંભળ્યું છે કે આ બધા જે મોટા મોટા કાંઈક જિલ્લાના ને દેશના ને બને ને પછી લોકો પાસેથી પૈસા પડાવીને બહુ પૈસાવાળા થઈ જાય. પણ બટા તું એવું ન કરતો હો, એ ભગવાન આપણને જેટલું દે છે ને એમાં આપણા ત્રણેયનું પેટ ભરાઈ જાય છે.
અરે બા, આ તમે કેવી વાત કરો છો? તમે મને એવા સંસ્કાર આપ્યા છે.
ના બટા, પણ પૈસાની પાછળ તો બધાય બધુંય કરે છે.
અરે બા, હું અત્યારે આ મોટી ગાડીમાં જ આવ્યો છું અને આપણા ગામમાં રવજી કાકાના દીકરાને દવાખાને લઈ જતા હતા ને, તો પહેલાં મેં એને દવાખાને છોડ્યો, પછી હું અહીંયા આવ્યો.
હા, અરે મારો દીકરો, બસ આવા ને આવા ભલાઈના કામ કરતો રહેશે બટા.
વાહ બેટા વાહ.
અને જો એ ગરીબોના કામ પેલા કરજે હો. હા
હા બા.
હાલ હાલ, હવે આ દીકરો સાહેબ બનીને આવ્યો છે તો એને કંઈક પોખણા લે ને સાંડલો ઘેર. હાલ હાલ, આમ જલ્દી.
હાલો.
ડૉક્ટર સાહેબ, મારી બેનને થયું છે શું? અચાનક એ ચક્કર આવીને પડી ગઈ. અમે લોકોએ રિપોર્ટ કરાવ્યા, શું આવ્યું રિપોર્ટમાં?
રિપોર્ટમાં એમાં એવું છે કે આપણે એમઆરઆઈ કરાવ્યો તો એમાં છે ને એક નસ બ્લોક આવી છે. નસ બ્લોક આવી છે એના કારણે કેવું છે કે બ્રેઇનમાં છે ને એમને બ્લડ પૂરું પહોંચતું નથી. એના માટે આપણે છે ને ઇમરજન્સીમાં ક્રેનિયોટોમી ઓપરેશન કરવું પડે અને એના સક્સેસફુલ રેટ સાવ ઓછા હોય છે, એટલે એમાં જીવનું જોખમ પણ વધારે છે અને એની ટ્રીટમેન્ટ છે ને બહુ ખર્ચાળ છે અને ઇમિડિયેટ અત્યારે ટ્રીટમેન્ટ કરવી પડે એવું છે, નકર એમનું જીવ જોખમમાં છે અને બચવું સાવ મુશ્કેલ છે.
ડૉક્ટર સાહેબ, ખર્ચાની ચિંતા નહીં કરો, પણ જે ટ્રીટમેન્ટ થાય એ તમે જલ્દી ચાલુ કરી દો.
હા, મારી દીકરીને બચાવી લ્યો.
એના માટે અમે પ્રયત્ન ચાલુ જ છે. અમે ઓપરેશન થિયેટરની પણ ઓપરેશન કરવા માટે પણ તૈયારી કરી દીધી છે, પણ એક ખાલી તમારે છે ને પાંચ લાખ રૂપિયા અત્યારે કેશ ભરવા પડશે.
અમે લોકો બધી રીતે તૈયાર છીએ, પણ તમે આટલી જવાબદારી તો લઈ જ શકો ને કે મારી બેનને કંઈ નહીં થાય.
પણ આમાં એવું છે કે સો કેસમાં બે ટકા કેસ બચતા હોય છે, એટલે એનો રેશિયો તમારે નક્કી કરવાનો કે આ સોમાંથી આપણો કેસ કેટલા ટકામાં છે, બે ટકામાં છે કે નાઇન્ટી એઇટમાં છે.
સાહેબ, રૂપિયાની ચિંતા ન કરતા, એક્સપર્ટ ડૉક્ટરને બોલાવો અને એની પાસે ટ્રીટમેન્ટ કરાવો.
પણ આમાં કોઈ પણ ડૉક્ટર આવશે કે કોઈ પણ આવશે, જે થવાનું છે એ જ થશે. ટ્રીટમેન્ટ આપણે ચાલુ કરી દીધી છે, ઓપરેશન કરશું, પછી એમને આઈસીયુમાં રાખવા પડશે, પછી જોવાનું રહેશે કે એમને બ્રેઇન ઉપર કેટલું સ્વેલિંગ આવે છે. પછી જો એવું લાગે તો ફરીવાર પણ ઓપરેશન કરવું પડે અને લોંગ સ્ટે પણ થઈ શકે છે એમાં.
આ છોકરીએ બધો મગજ પર બહુ ભાર લીધો ને એના હિસાબે જ એને આવું થયું છે.
હવે જે થવાનું હતું એ તો થઈ ગયું પપ્પા, અત્યારે આ વાત કરીને તો કંઈ મતલબ નથી ને. ડૉક્ટર સાહેબ, હું ભગવાન ઉપર બહુ વિશ્વાસ કરું છું અને તમારા ઉપર પણ મને પૂરો વિશ્વાસ છે કે તમે જે બે ટકાની વાત કરીને એમાં મારી બેનનો જીવ પણ બચી જશે.